નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી YouTube channel tricky knowledge ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારથી પણ નોટિફિકેશન જાહેર થઈ છે ત્યારથી ઘણા બધા લોકોના મનમાં એક દુવિધા છે કે પરીક્ષા છે ઓનલાઈન લેવાશે, ઓફલાઈન લેવાશે કે કેવી રીતે લેવાશે. તો એના વિશે આજ ખાસ કરીને આપણે મળ્યા છીએ અને hasmukh patel છે આના ઉપર શું કહી રહ્યા છે તેના વિશે પણ આપણે વાત કરવાની છે. તમામ પ્રકારની બાબત આ વિડીયોમાં આપણે જોઈ લેવાની છે. તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પોલીસની ભરતી બાબતે કાંઈ પણ માહિતી જોઈતી હોય તો તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, link અને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વાત કરીએ છીએ પરીક્ષા ઓનલાઈન લેવાશે કે ઓફલાઈન લેવાશે તે પ્રશ્ન શું કામ પૂછો છો, કારણ જણાવશો. વિદ્યાર્થી મિત્રો, તો ઘણા બધા લોકો આ બાબતે જે છે માહિતી આપી અને કહી રહ્યા છે કે ભાઈ શું કામ ઓનલાઈન પરીક્ષા ન લેવી જોઈએ. તો તમારું શું કહેવું છે તે પણ તમે કમેન્ટ કરો. જે જે બધા માટે કોમન એવા જે પ્રશ્નો છે એ પ્રશ્ન મેં તમારી સામે રજૂ કર્યા છે, જેને કારણે તમને પણ ખ્યાલ આવે કે ભાઈ ક્યાં ક્યાં એવા મેજર પ્રશ્ન છે કે જેના કારણે ઉમેદવારોને જે છે એ તકલીફ થઈ રહી છે. તો આવા જે કોમન કોમન પ્રશ્ન છે અને વિદ્યાર્થીઓનું શું કહેવું છે તે અહીંયા મેં તમારી સામે જણાવેલું છે. તો તમે વાંચી શકો છો કે ભાઈ ઘણા લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ નોર્મલાઇઝેશન સિસ્ટમની કારણે ઘણા બધા હોશિયાર વિદ્યાર્થી છે તેમને જે છે એ જે છે ઘણું બધું એને તકલીફ થાય છે. તો ઘણા બધા લોકોનું એવું પણ કહેવું છે કે ભાઈ જેને પેપર પહેલાં આવશે અને એમને જે છે નુકસાન જશે, બાકીના પાછળ જે આવશે એ લોકોને આખી પેપર સ્ટાઇલ ખબર પડી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ બાબતે તમારું શું કહેવું છે ખાસ કરીને કમેન્ટ કરી દેજો, કારણ કે ઓનલાઈન આપણે જે ફોરેસ્ટની પરીક્ષા છે એ જોઈ લીધી છે. હાલમાં આપણે સીસીની જે પરીક્ષા આવવાની છે એ પણ આપણે જોવાની છે અને આની આ પ્રથા પોલીસમાં પણ લાગુ પડવી જોઈએ કે નહીં તેના વિશે તમે શું તમારા મનમાં ચાલી રહ્યું છે તો ખાસ કરી કમેન્ટ કરજો, જેના કારણે આપણે જે છે એ બોર્ડને છે એવી રિક્વેસ્ટ કરી શકીએ કે ભાઈ પરીક્ષા ઓનલાઈન લેવી જોઈએ કે ન લેવી જોઈએ. ખાસ કરી તમે રિક્વેસ્ટ કરજો. બાકી આજે મેજર પ્રશ્ન હતા તમારી સામે હતા અને આપણે પણ પ્રયત્ન કરીએ છીએ કે ભાઈ સાહેબને જે છે એ કહીએ કે ભાઈ કોઈ યોગ્ય નિર્ણય લો કે જેના કારણે વિદ્યાર્થીનું જે સારું છે શું છે એ તમને વધારે ખ્યાલ હોય છે, તો કોઈ એવું સારું જે છે એ આનું સમાધાન કાઢો કે જેના કારણે ઘણા બધા લોકો છે એને લાભ મળે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ છે. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. જે પણ લોકો પોલીસની તૈયારી કરે છે અને એમના માટે જો આપણે એક પીડીએફ સ્વરૂપે બુક બનાવેલી છે, જો આ બુક જોઈતી હોય તો આની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી શેર કરવાનો અવશ્ય રાખજો.